જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળ અને વરિયાળીની હરાજીમાં. તો અનાજ કઠોળ અને વરિયાળીની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો. તો હાલો હરાજીમાં જઈને ભાવ જાણી લેવી મિત્રો. ટૂંક સમયમાં હરાજી શરૂ થવાની તૈયારી છે. તો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો, જય માતાજી, જય માતાજી મિત્રો, જય માતાજી.
600 રૂપિયા. એ વાતું ન કરે. 600, 600, 600, 55, 60, 65, 70, 75, 80, 85, 85. બોલો ના રે. 86, 87, 90, 91, 92, 93, 95, 96, 9, 700, 600, 600 ભાઈ. હવે 600 એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા. 640, એ 640.
મારણ પર છે.
એ છે 45, 50, 50માં
50 થાય, અવાજ નહીં. એમ એવો ભાવ કર્યો હોય.
650, 650, જુવારના 650.
ન્યુ નવકર કે સંકેશ્વર?
ન્યુ નવકાર. 800 રૂપિયા ભાઈ. 800 જાવરો છે. 900.
ક્યાં ગયા હવે?
1000 કરી.
ખેડૂત હાજર નથી, બોલો.
55.
કોઈ નહીં.
55,
થાકી ગયા હોય એમ.
65, 75, 85, 95, 1000 આવે. 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 1000.
ચાલી.
40, 40, 40 સામે સાહેબીના.
51 કયો.
51, 52, 55, 60, 65, 70, 75, 85, 95, 1100 ભાઈ. બોલો મહેશભાઈ. 5, 10, 15, 20, 25, 30, 35, 40.
હા, 1140. સાહેબ, આગળથી જો ને મજા આવે. હું અહીંથી જોવે. આગળ આવતો રે.
આ બાજુ આવતો રે.
સીધા.
40 રૂપિયા.
જાઓ ઇતર આગળ પાછળ બે જ
1140, 1140 મેથીના.
મેથો મેથો.
700 કે 700 કે નથી સારી. 700, 1, 2, 3, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 51, 44, 45, 50, 52, 54, 56, 56.
756, 756 જુવારના.
હાલો, 600 રૂપિયા, 600 રૂપિયા, 600. હાલો, 600, 600 ભાઈ. બોલો ભાઈ, 600 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 40, 45, 55, 60, 670 જુવાર.